લાંબી લડતના અંતે ટોચ મર્યાદાની જમીન જિલ્લા કલેક્ટર શ્રી કચ્છ દ્વારા પ્રાંત અધિકારી અંજાર અને મામલતદાર શ્રી અંજાર DILR-ભૂજની ટીમ સાથે સ્થાનિક પોલીસ તંત્ર તલાટી મંત્રી દ્વારા અંજાર તાલુકા અનુજાતિ ખેતી સામુદાયિક સહકારી મંડળી લિમિટેડની મોજે પશુડાના ટોટલ ચાર સર્વે નંબરના બાવીસ એકર ગુંઠા જમીન પર માપણી કરી ખૂંટ ખોડીને પંચરોજ કામ કરવામાં આવ્યું. લાંબી લડતના અંતે ટોચ મર્યાદાની જમીન કલેક્ટરની શ્રી કચ્છ દ્વારા પ્રાંત અધિકારી અંજાર અને મામલતદાર શ્રી અંજાર DILR-ભૂજની ટીમ સાથે સ્થાનિક પોલીસ તંત્ર તલાટી મંત્રી દ્વારા અંજાર તાલુકા અનુજાતિ ખેતી સામુદાયિક સહકારી મંડળી લિમિટેડની મોજો પશુડાના ટોટલ ચાર સર્વે નંબર બાવીસ એકર ગુઠા જમીન પર માપણી કરીને ખૂંટ ખોદીને પંચરોજ કામ કરવામાં આવ્યું. આ કામગીરીમાં કચ્છ જિલ્લા અંજાર તાલુકાના અનુસૂચિત જાતિ ખેતી સહકારી મંડળીના સભ્ય, સમાજના આગેવાન, ભીમ આર્મીના જિલ્લા પ્રમુખ હરિભાઈ પરમાર, ભીમ આર્મી મહામંત્રી શ્રી ભીખુ ભીમજી મોચિયા રજૂઆતને ધ્યાને લઈને પશુડા ગામે ખૂંટ લગાડી કામગીરી કરી સ્થાનિક કબજા સુપ્રત કરવામાં આવેલ.
જય ભીમ. આજે આજે અંજાર તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળી ધમડકા એની જે મંડળીને ઓગણીસો બ્યાસી ત્ર્યાસીમાં ટોચ મર્યાદા ધારા હેઠળ રાજ્ય સરકારે જે જમીનો જે તે વખતે આપી હતી, બહુ લાંબી લડત બાદ આજે તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચનાથી કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબના સતત માર્ગદર્શન હેઠળ આજે જિલ્લા કલેક્ટર સાહેબની સૂચનાથી પ્રાંત અધિકારી શ્રી અંજાર દ્વારા, મામલતદાર શ્રી અંજાર દ્વારા આજે આપણે જોઈ શકીએ છીએ કે જે પસુડા ગામે અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળીના ચાર જેટલા સર્વે નંબર હતા, એ ચાર જેટલા સર્વે નંબરના આજે સ્થાનિકે આવી ડીએલઆરની આખી ટીમ, સર્કલ ઓફિસરની આખી ટીમ, સ્થાનિક પોલીસ તંત્ર અને અનુસૂચિત જાતિ સમાજના સૌ આગેવાનો, અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળીના પ્રમુખ ભાઈ શ્રી કાનાભાઈ અને આ આના માટે જે લડત ચલાવી રહ્યા છે એવા સાથી મિત્ર ભીમ આર્મીના પ્રમુખ ભાઈ શ્રી હરિભાઈ અને સમગ્ર ટીમ દ્વારા આજે બહુ લાંબી લડત પછી વહીવટી તંત્ર દ્વારા આજે સ્થાનિકે આવી જે ખૂંટ હતા, જમીન હતી, એ જમીનના ખૂંટ ખોડી અને માપણી કરી અને આજે અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળીના પ્રમુખ શ્રી સભાસદને આજે સોપરત કરવામાં આવી છે. એ બદલ અમે સમગ્ર જિલ્લાના વહીવટી તંત્રનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આગામી દિવસોમાં પણ જે પ્રાંત સાહેબનો હુકમ છે એ હુકમ મુજબ લગભગ આઠ દસ તારીખો છે અને એનામાં તબક્કા વાઇઝ જે રીતે હુકમ કર્યો છે એનામાં આગામી દિવસોમાં આપણા કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના હસ્તે પણ જ્યારે એમનો સમય મળશે ત્યારે એમના હસ્તે પણ જમીનોના કબજા દેવામાં આવશે. તો આ જે લાંબી લડત હતી અને એ લાંબી લડતના અંતે ખાસ કરીને હરિભાઈએ જે મહેનત કરી છે, સ્વાગતમાં પણ કાર્યક્રમ સ્વાગતમાં પણ એમને પ્રશ્ન પૂછી અને જે એની લડતના અંતે આજે પરિણામ મળ્યો છે એ બદલ હરિભાઈ અને એમની ટીમનો, પ્રમુખ મંડળીના પ્રમુખ કાનાભાઈ અને એમની સભાસદોનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને સમગ્ર વહીવટી તંત્રનો પણ હું ખૂબ ખૂબ આભાર હૃદયપૂર્વકનો માનું છું. અહીં જે પધારેલ જિલ્લા વહીવટી તંત્રના ડીએલઆરની આખી ટીમ, મામલતદારશ્રીની આખી ટીમ અને પોલીસ તંત્રના
Reporter Ketan Soni, Janadesh news, Kutch.